નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/3/2025, વાર ગુરુવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1330થી ઊંચો ભાવ 1489 રૂપિયા, ઘઉં 486થી 520, ઘઉં ટુકડા 482થી 538. તુવેરની વાત કરીએ તો 1125થી 1440 રૂપિયા, ચણા 990થી 1047, અડદ 1125થી 1575, મગ 1336થી 1825, ચણા સફેદ 1310થી 1990, વાલ દેશી 1000થી 1361, સિંગદાણા 1330થી 1394, મગફળી જાડી 921થી 1101, મગફળી ઝીણી 940થી 1180, એરંડા 1127થી 1236. તલીની વાત કરીએ તો 1600થી 1990, સોયાબીન 700થી 780, તલ કાળા 3600થી 5540, લસણ 950થી 1250, ધાણા 1250થી 1770. જીરુની વાત કરીએ જૂનાગઢમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3480થી ઊંચો ભાવ 4020 રૂપિયા, રાઈ 1020થી 1250, મેથી 830થી 1330, વટાણા 1000થી 1720, રાયડો 950થી 1045. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 380 રૂપિયા, કલોંજી 3085થી 3085. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.